પોરબંદર જિલ્લામાં ત્રણ જેટલા ટોલ નાકા આવેલા છે. આ ટોલ નાકા દ્વારા રસ્તાઓનું યોગ્ય સમારકામ તો થતું નથી, ઉલટાનું સ્થાનિકો પાસેથી પણ ટોલ ટેક્સની વસૂલાત કરવામાં આવે છે. જે અંગે કોંગ્રેસ અગ્રણી રામદેવભાઈ મોઢવાડિયાએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે.
porbandar જિલ્લાની અંદર જે ત્રણ ટોલનાકા આવેલા છે, ખાસ કરીને કુછડી, વડાણા અને મોચા, એ ત્રણેય ટોલનાકાની અંદર જે સ્થાનિક રહેવાસીઓ છે એની પાસેથી પણ National Highway Authority of India છે એ કમરતોડ ટેક્સ ઉઘરાવે છે. વારંવાર રજૂઆત કરી છે. જ્યારે મરામત કરવાની કશી વાત આવે ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી કરાવતી નથી અને સ્થાનિક લોકોને નિયમ પ્રમાણે એને છૂટ આપવી જોઈએ વિધાઉટ ટોલ અને પાસ કાઢી આપવા જોઈએ, એ National Highway Authority of India કાઢી આપતું નથી. એટલે ઉઘાડી લૂંટ ન કરો અને સ્થાનિક લોકોને આ ટોલ ટેક્સમાંથી મુક્તિ આપો એવી કુછડી ટોલનાકા માટે, વડાણા ટોલનાકા માટે અને મોચા ટોલનાકા માટે મેં National Highway Authority of India Limited છે એમનું ધ્યાન દોરી અને રજૂઆત કરી છે.